જેન્તી કાકા, અમારી સોસાયટીમાં ફોરેનથી બે બે રહેવા આવ્યા ને, એ બધાના અંકલ આંટી જ કે, ખાલી આંટી ને અંકલ, બીજું કંઈ કહે જ નહીં.
હા હા
ખાલી આંટી અને અંકલ, આંટી અને અંકલ, બસ.
આંટી અંકલ એમ?
બસ, એક જ વસ્તુ પકડી રાખ્યું.
ભૂરા, એ સમજવા જેવું છે ભૂરા. જો આ બધું છે ને, જો આમાં આપણે નહીં શીખીએ ને ભૂરા, તો આપણો આ બધો ઇતિહાસ ને આ બધું છે ને, આ કહેવાય ને આપણા બધા પૂર્વજો, આપણા આંબાના ચોપડાના, બારોટના ચોપડાના જે કહેવાય ને જે બધું એ આ હવે સમજાવું તને. આ એ આંટી અંકલ હું કામે કે. આપણે હવે કેવું થયું? આપણે પહેલાં કેવા હતા? બે બેનું હોય, બે ભાઈઓ હોય, ત્રણ બેનું હોય, ચાર ભાઈઓ હોય. એવા પરિવારમાં જો બે બેનું હોય તો માસી થાય, માસા થાય. બે ભાઈઓ હોય તો કાકો કાકો, બાપા, મોટા બાપા થાય. ફઈ કે, ભાઈનો છોકરો ફઈ કે, ફુવા કે, મામાને મામા કે. આપણામાં કેવું હોય? મામા, મામી, ફઈ, ફુવા, બેન, બનેવી, માસી, માસા, કાકી, કાકા. આ પરિવાર આપણો એટલો હતો ને, એટલે આપણે બધાને ફઈ કહીએ, માસા કહીએ. હવે ત્યાં કેવું ફોરેનમાં ભૂરા, કે ત્યાં કંઈ છે જ નહીં, એક જ દીકરો. હવે નો એનો ભાઈ, નો એની બેન. હવે એ માસી ક્યાંથી થાય, મામી ક્યાંથી થાય? શું કહે? એક જ દીકરો હોય કે એક જ દીકરી હોય તો પછી એની બેન ન હોય તો માસી ક્યાંથી થાય? ભૂરા, થાય? હવે પછી આંટીને અંકલ કેવું જ પડે ને.
હા ભાઈ,
એટલે ભૂરા, આપણે આ દેશની અંદર ખાસ જરૂર છે હો, ભૂરા, નકર આપણા પૂરો આપણે આંટીને અંકલ મેન છે કેવા બધા.
વાત સાચી, એ વાત સાચી.
એક છોકરી હોય, એક છોકરો હોય તો આમાં કંઈક આ ફઈ કે, બેન કે, મામા કે, માસી કે, ભૂરા કે કે નહીં?
ફઈ ભાઈ, કાકા કે, મોમા કે. કે વાત સાચી છે,
હે, તો આ આપણો ઇતિહાસ, આ બધું આપણું, આ પછી આંટીને અંકલ જ રહેવું. આ છે ને હો ભૂરા.
વાત સાચી તમારી હો. હા જયંતિ કાકા, હા.